ભાવનગરના ભરતનગર વિસ્તારમાં રહેતા યોગીરાજસિંહ કિરીટસિંહ ગોહિલે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે દર્શન ઉર્ફે પોડાના બહેન તેમની બાજુમાં રહેતા હોય અને તેમણે કૂતરા પાળેલા હોય, જે કૂતરાને મારેલ હોવાનું દર્શનને ખબર પડતા દર્શન અને રાહુલ ઉર્ફે પિત્તળ બંને એક્સેસ સ્કૂટર ઉપર તેના ઘર પાસે આવી તેને બહાર બોલાવી ઢીકાપાટુનો મારમારી રાહુલ ઉર્ફે પિત્તળે છરી બતાવી મને બળજબરીથી તેના સ્કૂટર ઉપર બેસાડી સરદારનગર સ્વિમિંગ પુલ પાસે આવેલી ગલીમાં લઈ જઈ બંને શખ્સોએ ઢીકાપાટુનો મારમારી રાહુલ ઉર્ફે પિત્તળે છરીની મૂઠના ઘા મારી દેતા ઈજા પહોંચી હતી. આ દરમિયાન મારા પાડોશી અને મારા ભત્રીજા આવી જતા બંને સ્કૂટર લઈને નાસી ગયેલ. આમ દર્શન ઉર્ફે પોંડો અતુલભાઈ ઠક્કર અને સુનીલ ઉર્ફે પિત્તળ પોપટભાઈ સહિતના બે સામે ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીને ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.